સુરતના વેડ રોડ પર આવેલ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની શાખામાં બેંક કર્મચારીની દાદાગીરી સામે આવી હતી. બેંકની EC ઓફિસમાં બેસેલા કર્મચારીઓને ગ્રાહકોના કામ કરવા નથી અને પોતાનું કામ લઈને ગયેલા ગ્રાહક સાથે ઉદ્ધતાઈભર્યું વર્તન કર્યું હતું, જેથી જાગૃત નાગરિકે બેંક કર્મચારીની દાદાગીરીનો વિડીયો બનાવ્યો હતો. બેંક કર્મચારીએ કામ કરવાની મનાઈ કરી હોવાનું વિડીયોમાં દેખાઈ રહ્યું છે. તો જાગૃત નાગરિકે વિડીયો ઉતારતો હોવાની જાણ થતાં બેંક કર્મચારીએ દાદાગીરી કરી હતી અને વ્યક્તિને ઓફિસની બહાર નીકળી જવા કહ્યું હતું અને જ્યાં ફરિયાદ નોંધાવી હોય ત્યાં નોંધાવી દે, કામ નહીં થાય તેવો જવાબ આપ્યો હતો. હાલ તો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે.
બહાર જાઓ.
ના ના.
બહાર જાઓ.
ના ના, એ બહાર કેમ?
બેસી જાઓ તમે.
હા.
ત્યાંથી જવાબ તમારે આપવાના છે, ઊભા થઈને જવાબ નથી દેવાના.
બોલાવો, બોલાવો કઈ.
બહાર જાઓ.
બહાર કેમ?
બહાર જાઓ.
કેમ બહાર જઈએ?
તમે
અમારે આમાં એકાઉન્ટ છે, બહાર કેમ?
આપી દીધું.
શેનો જવાબ આપી દીધો? અમારો એકાઉન્ટ છે, અમારો ફરજ છે ને તમારો જવાબ દેવાની ફરજ. કેમ નહીં આપો?
નહીં કરશું, નહીં કરશું.
કેમ? કેમ?
હા, બસ એમ.
કેમ નહીં?
હા.
તમે જ્યાં કમ્પ્લેન નોંધાવવું હોય નોંધાવી દો.
હા, એમ તમે કહો કે નહીં કરશો.
ડાઉન.
ડાઉન નહીં થશે.
આ નહીં કરશો.
બોલો, બોલો, તો એ હું રેકોર્ડિંગ જ કરું છું. બોલો, કઈ નહીં.
દાદાગીરી જ છે ખોટે ખોટી આ લોકોની.